બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની, બોલો કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની, બોલો શ્રી સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની જય. બદ્રીનાથ કેદારનાથ, બદ્રીનાથ કેદારનાથ, બદ્રીનાથ કેદારનાથ, ગંગોત્રી યમનોત્રીમાં બિરાજમાન સર્વદેવ. શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ. શ્રીનાથજી બાબા, શ્રીનાથજી બાબાની જય, શ્રીનાથજી બાબાની જય, શ્રીનાથજી બાબાની જય હો, શ્રીનાથજી બાબાની જય. માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતા. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો, નટરાજ ભગવાનની જય. ઓમ શ્રી પિનલ શિકોતરની જય. ઓમ શ્રી પિનલ શિકોતરની જય. જય ગજાનંદ, જય ગજાનંદ ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ, શિવ શક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો કૃપા કરો મારી છતી. પ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સાધીએ કાર્યમાં સાધી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રીતે. બોલો શ્રી ગણપતિ દાદાની. ઓમ તુલસી માતાય નમઃ. ઓમ તુલસી માતા, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી. વેરઈમાં સીતામાં, વેરઈમાં સીતામાં, રામેશ્વર મહાદેવ. ઓમ શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની જય હો. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલિયમ એતાની નવનામાની નાગાનાય માતો સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે સે તસ્મિ ભયનાસી સર્વ. જય ગજાનંદ, જય ગજાનંદ ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ, શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો, શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદાની જય.
કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનું સતર. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેસિંબામાં હાક. સિંબાના ગોગા અમર ધબો તમારી. દેવજી બુએ ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાબાના, ઉપર શોભે છે ધોળી ધજાનું નિશાન. બાના ગોગા અમર ધબો તમારી ગાદી. જળહળ જોતો બાપુની જળતી, વાગે છે નોબતે નિશાન. સિંબાના ગોગા અમર ધબો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને વેળ. સિંબાના ગોગા અમર ધબો તમારી. લેલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. બના ગોગા ધબો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની વરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં હાકરે. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર ધબો તમા.
દુખિયા આવે દુઃખ પુકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા, અમર ધપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ, કરુણા કૃપાળુ તમે લાવજો. કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હર નિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા, અમર તપ. બોલો શ્રી કેસિંબાના. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા મહાકાલેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય.